કેમ લે પુણ્ય, બેગ લઈને આવ્યો?
અરે સોનુભાઈ, આવતા મને થાઈલેન્ડ જવું છે ને, એટલે હું લાવ્યો છું.
હરખું બોલ ને.
અરે, એટલે ગામડે જવાનું છે મારે.
કેટલા લાવ્યો બેગ?
અરે, ખાલી પંચાવનસો રૂપિયામાં.
પંચાવનસો રૂપિયા કેટલી આલી?
એક બેગ.
એટલે ગાડિયા, પંચાવનસો રૂપિયામાં ત્રણ બેગ મળે.
કઈ આગળ?
અરે, મહેમદાવાદ ભારત બેગ હાઉસમાં.
क्या बात कर रहे रे बाबा?
તો જોન્ટીભાઈ, ત્યાં સ્કૂલ બેગ અને લેડીઝ પર્સ પણ મળતા હશે ને ત્યાં?
અરે સોનુભાઈ, સ્કૂલ બેગ બી મળે છે, લેડીઝ પર્સ બી મળે છે, ટ્રાવેલ બેગ બી મળે છે, ટ્રોલી બેગ બી મળે છે અને બીજું કે દરેક વસ્તુ સસ્તી મળે છે. હા મિત્રો, જો ભારત બેગ હાઉસની વાત કરીએ ને તો મહેમદાવાદની અંદર એક જૂનું ને જાણીતું નામ છે. અહીં તમને સ્કૂલ બેગ હોય, ટ્રાવેલ બેગ હોય કે ટ્રોલી બેગ હોય, દરેક વસ્તુ સસ્તી મળી રહે છે. હવે સસ્તી કેમ મળે છે તો આપણે જાણી લઈએ. આવી જાઓ. કેમ છો મૃગેશભાઈ?
કેમ છો, મજામાં જોન્ટીભાઈ? બોલો બોલો.
મૃગેશભાઈ, ભારત બેગ હાઉસનું નામ તો મેં બહુ સાંભળ્યું છે, પણ અહીં સસ્તા આ દરેક બેગ જે મળી રહ્યા છે સસ્તા મળી રહ્યા છે, એ કેમ?
હા જોન્ટીભાઈ, એનું કારણ એક જ છે કે આપણું પોતાનું મેન્યુફેક્ચરિંગ છે, આપણે પોતે જ બનાવી છે અને તમે જોઈ શકો છો કે દુકાનમાં એક બી બીજી કોઈ બ્રાન્ડની બેગ નથી, અમારી પોતાની જ બનાવી છે.
અચ્છા, હા, અચ્છા,
બીજું પોતાનું જ મેન્યુફેક્ચરિંગ અહીંયા છે અને પ્લસ અમારી ફેક્ટરી અમદાવાદમાં છે. એટલે અમે જે બી બેનિફિટ આપીએ એ ડાયરેક્ટ કસ્ટમરને જ આપી દઈએ.
બોલો ભાઈ. મૃગેશભાઈ, આપણી જોડે એવી કોઈ ટ્રોલી બેગ ખરી કે જે અનબ્રેકેબલ હોય?
આ રહીને જોન્ટીભાઈ, આપણી પોતાનું મેન્યુફેક્ચરિંગ છે. આપ જોઈ લો, તમે આની પર આખા ઊભા થઈ જાઓ, આ તૂટશે નહીં. અંદર આપણી બેગની અંદર આખી ટ્રે આવશે.
જો ભાઈ,
તમે નિકન બ્રાન્ડમાં જઈને જોજો, અંદર પાટિયું ને એવું જ આવશે લાકડાનું, જ્યારે આપણામાં આખી અનબ્રેકેબલ વર્જિન ટ્રે નાખેલી આવશે, પ્લસ પાંચ વર્ષની બેગની વોરંટી.
અરે આપણે મૃગેશભાઈ, આ જે સેટ રહેવાનો છે આ કેટલાનો રહેવાનો છે?
આ જે ફાઈબર બોડીનો અનબ્રેકેબલ જે સેટ આવશે, આમ સિંગલ બેગનો પ્રાઇસ અમુક જગ્યાએ કંપનીમાં નવ નવ હજાર રૂપિયા લેતા છે, પણ આપણે ત્રણ બેગનો સેટ આવશે ખાલી પાંચ હજાર પાંચસોમાં.
હા, આ પંચાવનસો.
એમાં બી પાંચ વર્ષની વોરંટી, આપણી પોતાનું મેન્યુફેક્ચરિંગ આવશે. એની પર જોઈ લો.
વાવ.
અરે વાહ મૃગેશભાઈ, આપણે લેડીઝ પર્સ બી બનાવીએ છે?
હા, લેડીઝ પર્સમાં તો આપણી માસ્ટરી છે અને આપણે પોતું પોતાનું મેન્યુફેક્ચરિંગ છે અને કદાચ કસ્ટમરને કસ્ટમાઇઝ કરવું હશે તો એ પણ બી આપણે કરી આપીશું.
અચ્છા, સરસ. અને આમાં કોઈ ઓફરો છે અત્યારે?
હા, આમાં ઓફર છે ને, જોઈ લો તમે. આ બ્રાન્ડના જે પીસ આવે છે એ રીતના છે.
હા
આમ બારસો પચાસ એમઆરપી છે, પણ અત્યારે ઓફરમાં ખાલી ચારસો નવ્વાણુંમાં જ છે, શ્રાવણ મહિના પૂરતી.
હા ભાઈ, ખાલી શ્રાવણ પૂરતી જ આ દરેક ઓફરો રહેવાની છે, તો વહેલા તે પહેલાના ધોરણે મહેમદાવાદમાં પહોંચી જ જજો. જો ભાઈ, એનઆરઆઈ કસ્ટમરો માટે સ્ટોરેજ બેગ અને એમાં પણ કસ્ટમાઇઝ, નાનું મોટું જેવું જોઈએ એવું મળી જશે તમને.
જામનગરથી આવ્યો છું.
જામનગરથી સ્પેશિયલ પાછા આ બેગ લેવા માટે?
હા, બેગ લેવા માટે આવ્યો છું.
તો એવું તો શું છે કે અહીં બેગ મજા આવે છે?
હું તો વર્ષોથી લઉં છું, એમની ક્વોલિટી પ્રીમિયમ હોય છે અને કોઈ અત્યાર સુધી પ્રોબ્લેમ નહીં આવતો એમ.
અચ્છા, પ્રોબ્લેમ નહીં. આ લેડીઝ પર્સ બી અહીંથી જ લીધું?
હા, લેડીઝ પર્સમાં અત્યારે સ્પેશિયલ સ્કીમ ચાલી રહી છે.
અચ્છા,
આઠસો નવ્વાણુંનું છે, પણ અત્યારે ચારસો નવ્વાણુંમાં છે.
જો આ છે પાયલોટ બેગ.
ಮಲ್ಲಿಗವಾಣದೆ ಅಂಬುಗಳೋ ಕಣ್ಮುಳಿ ತುಂಬುಗಳೋ ಅಂಬಿಳಿ ಪೂನಿಲ.